બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના જમાદાર શેરી વિસ્તારમાં કીર્તિભાઈ પંડ્યા નામના વ્યક્તિ ઉપર બે અજાણ્યા ઇસમોએ વાહન પાર્ક કરવા જેવી બાબતને લઈને છરી વડે હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી, જેને ઈજાગ્રસ્તને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવના પગલે હોસ્પિટલ પોલીસ ચોકી દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી.
કીર્તિ પંડ્યા.
શું બનાવ, શું બન્યો?
કાંઈ નહીં, મેં ગાડી પાર્ક કરી તો એ જેમ તેમ બોલવા માંડ્યો, એટલે મેં કીધું ભાઈ શાંતિ રાખ, તો એ બોતરા બોલવા. મેં એક ઠોકી એને છરી કાઢી મોટી જબા નવે નવી હાવ છરી મારી પાસે બધા ઘા કર્યા તો હું બચી ગયો. તો મેં એક પાર્ટ પર નીચે હોઈ ગયો એ. પછી એને બીજો વાક મારા હાથમાં પકડી રાખ્યો, એને મારી પર ઘા કર્યો. એક જણા પકડ્યો મને, એના ઓલા ઘા કર્યો.
કેટલા વ્યક્તિ હતા મારવામાં?
એક જણો પકડવાવાળો હતો, એક મારવાવાળો હતો.
નામ યાદ છે એ લોકો?
નામ યાદ નથી આપણે, અજાણા માણસો હતા, આપણે ઓળખતો નથી એને.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
જમાદાર શેરીમાં, મનસુખભાઈ પંજવાણીની સામે, ધમા બટેટાવાળાની બાજુમાં.
કઈ જૂની અદાવત કરી કે તમારી?
નહીં, કોઈ વસ્તુ કાંઈ નહીં, કોઈ આપણે કોઈ જોની હોય મારે કોઈ હશે જ નહીં.
ગાડી મેકવા બાબતમાં થયું છે ને?
નહીં, કોઈ વસ્તુ, આ બસ ગાડી એમાં મેં પાછી લીધી ને એ બોલવા મળ્યો હતો.
પોલીસ ફરિયાદ કરી છે આ વિશે?
ના, હવે આ શેઠને ખબર છે, મને ખબર નથી, રામભાઈ કરી હશે.
અત્યારે તમે
પંજવાણી, મનસુખભાઈ પંજવાણી છે એણે.
અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા છો કાકા?
હે?
કઈ જગ્યાએ અત્યારે આવ્યા તમે?
હું તો લાલ હોસ્પિટલમાં આવ્યો છું દવાખાને સર.